નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અગ્રવાલ સેવા સમિતિ દ્વારા મતદાન કરવાની શપથની સાથે હોળી મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અગ્રવાલ સમાજના પચીસોથી વધુ લોકોએ ભાગ લીધો. હોળી મિલન સમારોહમાં સો કિલો ગુલાબના ફૂલના પાંદડીથી કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ હોળી રમી હતી. ફૂલોની હોળી ઉપરાંત ઓર્કેસ્ટ્રાની ટીમે હોળીના ગીતો ગાતા લોકોએ ખૂબ ડાન્સ અને મોજ મસ્તી પણ કરી હતી. અવિરાજ હિંગુ મ્યુઝિકલ ઇવેન્ટ્સ ટીમ દ્વારા કાર્યક્રમમાં હોળી ઉપરાંત હિન્દી ફિલ્મોના ગીતો પણ ગાવામાં આવ્યા. ચૈત્ર નવરાત્રીનો પર્વ ચાલતો હોવાથી મહિલાઓએ પણ ગરબા ગાઈ નવરાત્રીના પર્વનો આનંદ માણ્યો હતો, જેમાં મા અંબાની ભક્તિ પણ કરવામાં આવી હતી. તો સાથે જ પચીસો લોકોએ પહેલા મતદાન બાદ જળપાન, મતદાન અવશ્ય કરીશુંના શપથ પણ લીધા હતા. કાર્યક્રમમાં સુરતથી ખાસ અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનના રાષ્ટ્રીય મહામંત્રી રાજેશ ભારુખા, પ્રદેશ પ્રમુખ રતનલાલભાઈ, Gujarat અગ્રવાલ સમાજના અગ્રણી જગદીશભાઈ અગ્રવાલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનના રાષ્ટ્રીય મહામંત્રી રાજેશ ભારુખાએ અગ્રવાલ સેવા સમિતિના પ્રમુખ રવિભાઈ અગ્રવાલને અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનના Gujarat પ્રદેશના ઉપમહામંત્રી તરીકે નિમણૂક કરવાની પણ જાહેરાત કરી.
सुन हसीना पागल दीवाने, आज न सोया सारी रात दिल मेरा सावन में लग गई आग दिल मेरा। ओ तुझे लागे न नजरिया, क्यों ना ओढ़े तू चुनरिया, तुझे लागे न नजरिया ओढ़ चुनरिया, तेरी निगाह मेरे दिल पे गिराए रे बिजुरिया बिजुरिया, तेरी निगाह के दिल मेरा सावन में लग गई आग दिल मेरा। ओ सुन।
जोरदार तालियां।
कावी कंबोई मंदिर के ट्रस्टी श्री राधेश्याम जी अग्रवाल, लक्ष्मी वेफर वाले, भीखा भाई जी।
मौजूद है, तो तालियों का जो गनगनाट ये जगह पर होना चाहिए। आसपास जो लोग रह रहे हैं उनको पता चलना चाहिए कि यहाँ पर अग्रवाल समाज का प्रोग्राम हो रहा है। तो एक बार यहाँ पर जो लोग उपस्थित है वो खुद के लिए और ऑर्गेनाइजर्स के लिए एक बार जोरदार तालियां बजा दें।
सबसे पहले तो अग्रवाल।
सुन हसीना पागल दीवाने, आज न सोया सारी रात, ये दिल मेरा सावन में लग गई आग, ये दिल मेरा। ओ तुझे लागे न नजरिया, क्यों ना ओढ़े तू चुनरिया, तुझे लागे न नजरिया, ओढ़ चुनरिया, तिरछी निगाहें मेरे दिल पे गिराए रे बिजुरिया बिजुरिया, तिरछी निगाहें
मैं धन्यवाद अदा करना चाहता हूं राधे श्याम जी अग्रवाल का, चेयरपर्सन रवि अग्रवाल जी।
के दिल मेरा, सावन में लग गई आग, दिल मेरा। ओ सुन।
જય શ્રી રામ. આજે Vadodara મહાનગરમાં અગ્રવાલ સેવા સમિતિ Vadodara દ્વારા હોલી મિલન સમારંભ, કે જે હોલી ધૂળેટી પછી એક સમારોહ થતો હોય છે એક સમાજનો, એનો પ્રોગ્રામ રાખવામાં આવે છે નીલકંઠ પાર્ટી પ્લોટ પાસે, જેમાં Vadodara અગ્રવાલ સમાજ તો છે જ, એની સાથે સાથે ખંડેલવાલ સમાજ અને મહેશ્વરી સમાજને પણ આપણે જોડવાનો એક પ્રયત્ન કર્યો છે, જેનાથી હવે એક સાથે રહીશું એટલે યુનિટી is the strength, એ રીતના જે કોન્સેપ્ટથી બધા સમાજ આજે ભેગા થયા છે અને Vadodara મહાનગર નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતે હોલી મિલન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં ભગવાનના ભજન સંધ્યા પણ થશે અને છેલ્લે હનુમાન ચાલીસા સાથે બધા છૂટા પડીશું. આજ આ હોલી મિલન એટલે તમે જોઈ શકો છો કે બધા રંગોથી રમતા હોય છે, પણ જે ભગવાન છે, ભગવાન જ્યારે હોલી મિલન કરતા હોય તો ફૂલોથી કરતા હોય, એ રંગોથી નથી કરતા, એ અલગ અલગ એમની પુષ્પોથી થતું હોય છે. એટલે આ હોલી મિલન સમારોહમાં અમે પુષ્પોનો બધા ભક્તો પર ભગવાને ચડાવેલા ફૂલોથી એમને વરસાદનો અનુભવ કરાવ્યો છે. એ હોલી મિલન એનું છે. મારું નામ દીપ અગ્રવાલ છે.